નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એકમ પાંચ આકાર અને ભાત. અહીં એક ક્લેપર બનાવવાનું આપ્યું છે. ચિત્રમાં જોઈ શકો છો કે સૌથી પહેલાં એક કાગળ લો, એને વચ્ચેથી વાળો, ત્યાર પછી વચ્ચેથી વાળ્યા પછી વળી પાછો એક ભાગમાં વચ્ચેથી વાળો, ત્યાર પછી એને બેન્ડ કરો અને ત્યાર પછી અહીંયા ચિત્રમાં બતાવ્યું છે એમ વચ્ચેથી પાછો આવી રીતે વાળવાનો છે. આવી રીતે વાળ્યા પછી તમે જોઈ શકો છો કે બે હાથથી ખેંચવાનું છે. ખેંચીને તમે એની કટ પકડશો એટલે પકડી શકાશે અને ત્યાર પછી તમે એને ઝાટકા સાથે ફેંકશો એટલે ફટ દઈને ફટાક એવો અવાજ આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે થોડીક રમતો કરવાની છે. રંગ પૂરવાના છે. ત્રિકોણની અંદર લાલ રંગ પૂરવાનો છે, લંબચોરસમાં વાદળી, પીળો ચોરસની અંદર અને લીલો છે એ ગોળની અંદર પૂરવાનો છે. તો સરસ મજાનું ચિત્ર છે, એમાં રંગ પૂરો અને પ્રવૃત્તિ પૂરી કરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને આકૃતિઓ આપેલી છે. આ આકૃતિની અંદર કેટલા ત્રિકોણ છે એ ગણવાના છે. તો પ્રયાસ કરો અને જે કાંઈ ત્રિકોણ આવે છે એ ત્રિકોણ અહીંયા લખો અને કોમેન્ટની અંદર પણ તમે લખી શકો છો. પેજ નંબરની સાથે તમારે લખવાનું, જેથી ધ્યાનમાં રહે. એવી જ રીતે અહીં જે આકૃતિ આપેલી છે એમાં સૌથી મોટો લંબચોરસ બનાવવાનો છે. ઉદાહરણ તરીકે અહીંયા તમને આપેલો છે કે આ સૌથી મોટો લંબચોરસ આ બનાવેલો છે. એ જ રીતે તમારે આની અંદર પણ લંબચોરસ બનાવવાનો છે. નીચે બીજી જે આકૃતિઓ આપેલી છે એમાં પણ સૌથી મોટામાં મોટો લંબચોરસ બને એવો પ્રયાસ તમારે કરવાનો છે. ધાર અને ખૂણા વિશે વાત છે. મિતા અને તેના પાંચ મિત્રો રમતા રમતા રમત રમતા હતા. ટિંકુની આંખે પાટો બાંધ્યો હતો. તેણે પોતાની ઈચ્છા થાય ત્યાં સુધી તાળી પાડવાની હતી, જ્યારે બાકીના ટેબલની આજુબાજુ ભમતા હશે. એક ક્ષણે ટિંકુએ તાળી પાડવાનું બંધ કર્યું. દરેક જણ જ્યાં હતા ત્યાં ઊભા રહેશે. જે બાળક ખૂણા પાસે ન હોય તે આઉટ થયા હશે. પછી તેની આંખે પાટો બાંધ્યો હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પ્રવૃત્તિ સરસ મજાની આપી છે. જે ખૂણે ખૂણે છે એ બધા બચી ગયા. તો દાખલા તરીકે બંટી બચી ગયો, મિતા બચી ગઈ, રાજા બચી ગયો, છોટું બચી ગયો. તો આઉટ કોણ થયું? તો કે ગુડ્ડુ. તો ગુડ્ડુ છે એ આઉટ થઈ ગયો, એટલે હવે ટિંકુ છે એ ગુડ્ડુની જગ્યાએ આવી જશે અને ગુડ્ડુ છે એ ટિંકુની જગ્યાએ વહી જશે. તો આવી રીતની જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ તમારે કરવાની છે. આ ઉપરાંત અહીં કેટલાક ચિત્રો આપ્યા છે, તમે એમાં મૂલ્યાંકન કરી શકો છો. તમે જોશો તો તમને ધ્યાનમાં આવતું જ હશે કે પાઠ્યપુસ્તક છે એ પાઠ્યપુસ્તકમાં આ બાજુ ધાર છે, આ બાજુ ધાર છે. ખુરશી છે એમાં પણ અહીંયા ધાર છે, આ ધાર છે. પતંગની અંદર પણ ધારું છે. તો ખાસ આનો અભ્યાસ તમારે કરવાનો છે.
કેટલીક વસ્તુઓની ધાર વક્ર હોય છે. અહીંયા તમને ચિત્ર આપ્યું છે કે આ ગોળ છે તો એમાં ધાર ગોળ છે, આમાં પણ ધાર ગોળ છે. તો આવી વસ્તુઓ તમારે આજુબાજુ શોધવાની છે, એને ઓળખો અને લખો. એ જે સીધી ધારવાળી, વક્ર ધારવાળી વસ્તુઓને ખૂણા હોય, તમે જરાક પ્રયત્ન કરો અને વસ્તુઓ પણ શોધવાનો પ્રયત્ન કરો. અહીંયા એક પ્રવૃત્તિ આપી છે, કાગળ લ્યો, તેના ખૂણા ગણો. હવે તેના એક ખૂણાને વાળી લ્યો, હવે કેટલા ખૂણા થયા વળી પાછા ગણો. તો તમે જોશો કે નીચેના ખૂણાઓને વાળીને તમને કેટલા ખૂણા મળશે, તો બે ખૂણા વાળો, પછી ત્રણ ખૂણા વાળો. એટલે તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જેમ ખૂણો વાળ્યો પછી ખૂણા ગણવાના, પછી આ બાજુ વાળો, અહીંયા વાળો અને અહીંયા વાળો, પછી ગણો જોઈએ કેટલા ખૂણા થાય છે. તો આવી રીતે અભ્યાસ કરવાનો છે અને સતત પુનરાવર્તન કરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને કેટલીક વસ્તુના નામ આપ્યા છે, એમાં કેટલા ખૂણા છે, હા કે ના, ધારની સંખ્યા છે હા કે, તો ધાર ગણવાની છે. દાખલા તરીકે પાસો આપ્યો છે તો પાસામાં ખૂણા હોય તો કે હા, એની ધારની સંખ્યા તો આડી ઊભી આ પ્રકારે જે ધારું હોય એ ધારું તમારે ગણવાની છે. આ બધી ધારું તમે ગણશો એટલે તમને ધ્યાનમાં આવી જશે કે કેટલી ધાર થાય છે. તો એ ધારની સંખ્યા અહીંયા લખવાની છે અને ખૂણાઓની સંખ્યા અહીંયા આઠ લખેલી છે કે અહીંયા એક ખૂણો અહીંયા, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, તો ચાર ખૂણા થયા. એવી રીતે નીચે ચાર ખૂણા એટલે ટોટલ આઠ ખૂણા થશે. તો વિદ્યાર્થી મિત્રો આઠ ખૂણા થયા. એ રીતે દડાની અંદર ખૂણા છે ના, ધારની સંખ્યા તો એમાં પણ ધાર છે એ હોતી નથી, ખૂણાની સંખ્યા એ જીરો જીરો આવશે. રબર, તો રબર તમારી પાસે કેવું છે એના ઉપર આધાર રાખે છે. ઈંડું, તો ઈંડુમાં ખૂણા નથી, સંખ્યા ધારની સંખ્યા નથી, ખૂણાની સંખ્યા નથી. કાગળનો ટુકડો છે તમે કેવો લ્યો છો અને કેવા પ્રકારનો લ્યો છો એના ઉપર આધાર રાખે છે. હવે નીચે આકૃતિ આપેલી છે, એમાં જેમાં ખૂણા છે છે એમાં સાચું કરવાનું છે. એટલે ખાસ આપણે જોઈએ તો અહીંયા ખૂણા છે, અહીંયા છે, આમાં છે, આની અંદર પણ ખૂણા છે, આમાં પણ છે, આની અંદર ખૂણા નથી, આમાં પણ ખૂણા નથી અને આની અંદર પણ ખૂણા નથી. તો આ વક્ર ધારવાળા વસ્તુઓ છે એ આપણે ધ્યાનમાં રાખશું. વિદ્યાર્થી મિત્રો, ટેન ગ્રામ ટેન ગ્રામ એ ચીનનો એક પ્રાચીન કોયડો છે. આ ટેન ગ્રામના ટુકડાઓથી આપણે પ્રાણીઓના, માણસોના, વસ્તુઓના ઘણા આકારો બનાવી શકીએ છીએ. પુસ્તકના પાછળના ભાગે આકૃતિઓ બતાવ્યા પ્રમાણેનો એક ચોરસ તમને મળશે. તેને કાળજીપૂર્વક ટુકડામાં કાપો અને પાંચ ટુકડાઓનો સમૂહ પાંચ ટુકડાવાળો ટેનેગ્રામ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને ટેનેગ્રામ આપેલો છે. આવો તમારી ચોપડીમાં પાછળ છેલ્લા પાને આપેલો હશે, જોઈ લ્યો. એને કાપી નાખો, ટુકડા કાપીને પછી એને ચોરસ પ્રમાણે ગોઠવવાનો પ્રયાસ કરો. આવી રીતે અહીંયા ટુકડાઓ આપના ઉપયોગ કરવાનો છે. આવા ટુકડાઓનો ઉપયોગ કરીને પણ તમારે ટેનેગ્રામની પ્રવૃત્તિ કરવાની છે.
વિવિધ આકારોનો ઉપયોગ કરવા માટે પણ તમે ટેનગ્રામનો ઉપયોગ કરો. વિવિધ આકારો બનાવો, કેવા કેવા ટુકડાનો ઉપયોગ કરીને કેવા આકારો બનાવી શકાય. આ પેજ નંબર છાસઠની આકૃતિ આના માટે તમારે જોવાની છે. એ જ રીતે સાત ટુકડાનો ટેનગ્રામ પણ તમને આપ્યો છે. આવો ટેનગ્રામ પણ તમે કોરો કાગળ લઈ, રંગીન કાગળ લઈને એમાં કાપીને પુઠ્ઠામાં ચોંટાડીને કાપીને તૈયાર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ટેનગ્રામ દ્વારા તમે વિવિધ આકારો પણ બનાવી શકો છો. અહીંયા કેટલાક આકારો આપવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો કે સરસ મજાના આકારો આપ્યા છે. આ બતક જેવું આકૃતિ છે, બિલાડી જેવી આકૃતિ દેખાય છે. તો આવા આકારો પણ તમે બનાવી શકો છો. વિવિધ આકારો બનાવવાનો પ્રયાસ કરવાનો છે. વણાટની પેટર્ન વિદ્યાર્થી મિત્રો, અહીંયા અંકિત સોનુ તેમની કાકી સાથે બજારમાં ગયા, તેમણે ઘણા ગાલીચા જોયા. તો અહીંયા ગાલીચા જુઓ તમે, એમાં વિવિધ પ્રકારની ડિઝાઇનો છે, વર્તુળ આકારની, ત્રિકોણ આકારની, વિવિધ ભાતો છે, વિવિધ રંગો છે. તો તમે જોઈ શકો છો કે આમાં વક્રરેખા, સીધી રેખા, વક્રરેખા, સીધી રેખા બંને ઘણી વખત પુનરાવર્તિત થાય છે. વિદ્યાર્થી મિત્રો, ઘણી જગ્યાએ ભોંયતળિયામાં, આંગણામાં, ફળિયામાં, પેટ્રોલ પંપમાં ત્યાં આ પ્રકારના બ્લોક્સ નાખેલા હોય છે. આપે જોયા હશે, આપણી શાળાની અંદર પણ કદાચ આવા બ્લોક હશે. તો એ બ્લોક છે એની પેટર્ન તમે જોઈ શકો છો કેવી વિવિધ પ્રકારની એક સરખી છે. તો એવી જ પેટર્નનો ઉપયોગ બીજા બ્લોકની અંદર પણ કરે છે. તો અહીંયા જોઈ શકો છો આ ખૂણાવાળા જે બ્લોક છે એમાં છ ખૂણાઓ છે, છ બાજુઓ છે, તો એની અંદર પણ એ પેટર્ન છે. તો દરેક પેટર્ન એકબીજામાં બંધ બેસતી બેસી જાય છે, તમે જોઈ શકો છો, જેથી ભોંયતળિયું ઢકાઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ વિવિધ તમને ભોંયતળિયામાં બંધ બેસતી ડિઝાઇનો આપી છે. તમારે આમાં લીટીઓ દોરવાની છે, બંધ બેસતી થઈ જાય એ માટેની કેવી કેવી તમે પેટર્ન જોઈ શકો છો. હવે એવી જ પેટર્નનો ઉપયોગ તમારે અહીંયા ખાલી જગ્યામાં કરવાનો છે. ખાસ ધ્યાનમાં રાખવી કે અહીંયા જે પ્રકારે પેટર્ન છે એ પ્રકારની પેટર્ન ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને બનાવજો, પ્રયાસ કરજો બનાવવાનો. ત્યાર પછી એમાં એ પ્રકારના જ રંગ પૂરવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમને પાના નંબર સિત્તેર ઉપર આપેલી ભાત સાથે સરખામણી કરો, બે વચ્ચે શું તફાવત છે જરાક જોવો જોઈએ. આમાં ખાંચા ખૂંચી રાખી દેવામાં આવ્યા છે, એટલે આ પ્રકારે તમે પેટર્નની અંદર રંગ પૂરજો, જોઈ શકો છો શું તકલીફ છે એ જોઈ શકાય છે. એવી જ રીતે અહીંયા પણ ખુશ્બુ અને રહીમ આગ્રામાં રહે છે અને તેને એક દિવસ તેઓ તાજમહેલ જોવા ગયા, ભોંયતળિયા નીચે દર્શાવેલ પ્રમાણેની ભાત હતી. તો જોઈ શકાય છે કે કેવી રીતે આ ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. તો એની ચર્ચા તમે તમારા મિત્રો સાથે પણ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રણ પ્રકારના રંગોની ડિઝાઇન છે, બે પ્રકારના રંગોની ડિઝાઇન પણ આપવામાં આવી છે. તમે બે જોઈ શકો છો, બે પગથિયા જેવું દેખાય છે, બેમાં પેટર્ન જોવા મળે છે. તો આ જ પ્રકારના તમારે આમાં રંગો પૂરવાના છે. તો તમે અહીંયા પ્રયાસ કરો. બેમાં આમાં ફૂલ જેવી ડિઝાઇન દેખાય છે, જોવા મળે છે ફૂલ આકારની, અને આની અંદર છે થ્રીડી ઇફેક્ટ દેખાતી હોય એવું લાગે છે, પગથિયા હોય એ પ્રકારની. તો તમા તમારે એ પ્રમાણે જ જુદા જુદા રંગોનું મિશ્રણ વાપરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક ખજાનાની શોધખોળની એક માહિતી આપી છે. ફ્રેન્ક અને જુહીની મમ્મીએ તેના માટે એક ખજાનો સંતાડ્યો છે, આશ્ચર્યજનક ભેટ સંતાડી છે. એ શોધવા માટેની કેટલીક સૂચનાઓ લખી છે, એ સૂચનાને અનુસરવાનું છે. તો સૂચના જોતા જઈએ. સૌથી ઊંચા ઝાડની થી શરૂઆત કરો, ચાલવાના રસ્તા ઉપર સીધા જાઓ, છઠ્ઠી લાદીની ડાબી બાજુ વળો, જમણી બાજુ વળો, સૌથી વધુ ડગલા ચાલો, છોડની સૌથી વધુ નજીક રમતા બાળકના પહેરવેશનો રંગો, ડાબી બાજુ વળો તો લાદીનો ખૂણો તૂટેલો મળશે, આગળ વધો, જમણી બાજુ વળો, અગિયાર કેરીઓ રંગો, વળી આંબાના ઝાડની નજીક કેટલું ઘાસ દોરો, ફરીથી રસ્તા ઉપર ચાલવાનું શરૂ કરો, સીધા જશો ત્યારે તમને એક ઘર મળશે, ઘરની પાછળ શું રાખ્યું છે તે તમે કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સૂચનાઓ આપેલી છે, એના આધારે આવું તમે પણ ચિત્ર બનાવી શકો છો, પ્રયાસ કરજો. એ ચિત્ર તમને અહીંયા આપવામાં આવ્યું છે, આ ચિત્ર તમે જોઈ શકો છો. આ ચિત્રને શોધખોળ, ખજાના શોધખોળની રમત પણ તમે રમી શકો છો. આવી રીતે આપણા શાળાની આજુબાજુ હોય ત્યાં આ પ્રકારનું કરીને પ્રવૃત્તિ કરીને તમે રમી શકો છો. તો આવી પ્રવૃત્તિ તમે કરી શકો છો.